કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું વાર્ષિક પરીક્ષા એટલે કે દ્વિતીય સત્રાંતપરીક્ષાપ્રેક્ટીસ પેપર 2024, ધોરણ5, વિષય ગુજરાતી. પેપર ક્યારે લેવાનું છે? તો તમને ખબર છે, પેપર લેવાનું છે 4/4/2024. સમય 2 કલાકનો છે. અહીં તમારું નામ લખવાનું, અહીં હાજરી નંબર લખવાનું, અહીંયા શાળાનું નામ લખવાનું. અહીં જે માર્ક છે તમને તમારા સાહેબ કે બેન જે તપાસશે એ આપશે. અહીં તમારે કશું કરવાનું નથી. તો આ બધું તમને ક્યાં માહિતી મળી જશે? ગાઈડ એપ્લિકેશનમાં મળશે. ગાઈડ એપ્લિકેશન એટલે ખજાનો છે. ખજાનો લૂંટવા માટે પ્લે સ્ટોરમાં જઈને GUIDE app લખશો એટલે તમને આ લિંક અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે ત્યાં પણ ડાઉનલોડ કરી શકશો. અને બીજો ખજાનો લૂંટવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની, વિડીયોને લાઇક કરવાનું અને બેલ આઇકોન દબાવવાનું ભૂલવાનું નથી. દોસ્તો, સપનું કોની જેમ પાણીમાં ઊભું છે? તો સપનું બગલાની જેમ પાણીમાં ઊભું છે. છજુ કાકા પાસે મિલકતમાં શું હતું? તો છજુ કાકા પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. બરાબર. ત્રીજો પ્રશ્ન, પિતાએ રામને વનવાસ કેમ મોકલ્યા હતા? તો પોતાના વચન ખાતર પિતાએ રામને વનવાસ મોકલ્યા હતા. રામ લક્ષ્મણ ક્યાં રહેતા હતા? રામ લક્ષ્મણ વનમાં રહેતા હતા. ડુંગર કેમ ખડખડાટ હસી પડ્યો? તો રવિની ચપડ ચપડ સાંભળી ડુંગર ખડખડાટ હસી પડ્યો. અહીંયા દોસ્તો ખરા ખોટા છે. ખરા ખોટા તમારે મને જણાવવાનું છે. પહાડ પર છોકરાઓ એ ઘણા પ્રાણીઓના પગેરા જોયા. બોલો, ખરું કે ખોટું? કમેન્ટ બોક્સમાં ખાસ તમારે મને ખરા ખોટા જણાવવાના છે. છજુ કાકાની ફરિયાદ સાંભળી શેઠને તેમના પ્રત્યે દયા આવી. હું જોઉં કે મારા બાળકોની તૈયારી પણ કેવી છે. તમારે હોમવર્કમાં તમને આપું છું તો જેથી મને ખબર પડે કે તમે વિડીયો આખો જોયો છે. શેઠને તેમના પ્રત્યે દયા આવી, ખરું કે ખોટું તમારે મને જણાવવાનું છે. રામના ભાઈનું નામ હનુમાન હતું, આ તો તમને ખબર છે. ખરું કે ખોટું તમારે મને જણાવવાનું. રામ અને લક્ષ્મણ અયોધ્યામાં રહેતા હતા, ખરું કે ખોટું તમારે મને જણાવવાનું છે. રાજાના આદેશથી મંદિરના આંગણમાં રવિ અને બકરીની મૂર્તિઓ કંડારાઈ, ખરું કે ખોટું તમારે મને જણાવવાનું છે. ચલો, નીચેના વાક્ય કોણ બોલે છે તે લખો. લીલું છમ ખાવાનું નથી, આ બોલે છે કાકી. કોઈ સવાલ, આ બોલે છે અભિષેક. બરાબર. તકલીફ તો વીરા લક્ષ્મણને પડે, આ બોલે છે સીતા માતા, સીતાજી. પક્ષીઓએ ડુંગર લઈને ડુંગરદેવ કોઈ જવાશે નહીં, આ બોલે છે બાપુ. અને તો તો થઈ જાય જય જયકાર, આ બોલે છે રંગલી. અહીંયા છજુ કાકાની બકરી વિશે પાઠ્યપુસ્તકમાં અથવા તો ગાઈડ એપમાં તમને આના વિશે વિસ્તૃત માહિતી મળી જશે. છજુ કાકાની બકરી વિશે તમારે 4-5 વાક્ય લખવાના છે. અને હનુમાને રામને લક્ષ્મણની શી મદદ કરેલી એના વિશે તો તમને બધાને ખબર જ છે. તમે સિરિયલ જુઓ છો, તમે તમારા બા દાદા સાથે વાર્તા સાંભળેલી હશે. આના વિશે તમે આપણી ધર્મની ઇતિહાસની વાતો તમે સાંભળી છે, એટલે તમે આના તમારા શબ્દોમાં ખાલી ગલી ભાષામાં જેટલું લખો એટલું ઓછું છે દોસ્તો. અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન 3 અ, છોકરો રોજ ખાલી જગ્યાને જોયા કરતો. તો છોકરો રોજ કોને જોયા કરતો એ તમને બરાબર. તો ચલો આ જવાબ તમારે જણાવવાનો છે. મંદિર પાસે ખાલી જગ્યા ઊભો હતો. બોલો, ભિખારી કે પૂજારી? કમેન્ટ બોક્સમાં ખાસ તમારે મને જવાબ જણાવવાનો છે. અમોઘે બે નાનકડા ખાલી જગ્યા ડાયનોસર તરફ માર્યા, તો શું માર્યા? પથ્થર માર્યા, બરાબર. ચલો આગળ જોઈએ. લક્ષ્મણ પોતાને રામનો સેવક માનતા હતા. તાડકા એ શું હતી? માયાવી રાક્ષસી હતી. ઊંચું તો આપણે વિરોધી લખ્યું છે, તો ઊંચું તો નીચું, શિખર તો તળેટી, લાંબુ તો ટૂંકું, શાંતિ તો અશાંતિ, આગળ અ લગાવી દેવાનું, અંબર તો ધરતી અને રાજી તો નારાજ, બરાબર. આ રીતે તમે એનો વિરોધી લખી શકો છો. સમાનાર્થી શ્રીમંત, શ્રીમંતનું સમાનાર્થી થાય ધનવાન, બરાબર. બીક તો ડર, રાત તો નિશા. પછી અહીંયા જોઈએ ઝાડ તો ઝાડ તો શું થાય? વૃક્ષ. બગીચો તો બાગ અને દિવસ તો સમાનાર્થી છે ને, હા, દિવસ તો તમે એનો સામાન્ય તમારે લખવાનો છે. નિબંધ લખો. મારે પ્રિય નેતા, મારા પ્રિય, તમને જે પણ પ્રિય નેતા હોય તેના વિશે તમારે વિસ્તૃતમાં અહીંયા તમારે જે પણ તમને આવડતા હોય 4-5 વાક્યો એના તમારે એના વિશે નિબંધ લખવાનો છે. કોઈ પણ હોય શકે, દરેકના પ્રિય નેતા અલગ અલગ હોય તો દરેક પોતપોતાના પ્રિય નેતા વિશે લખી શકે છે. મારી પ્રિય ઋતુ શિયાળો, ઉનાળો, ચોમાસું, તમને જે ગમતો હોય એ ઋતુ વિશે તમારે ટૂંકમાં લખવાનું છે. તમને આવડતું એક મસ્ત મજાનું ગીતડું તમારે અહીં લખવાનું છે. તમને જે પણ ગીત આવડતું હોય, જે પણ કવિતા આવડતી હોય તમારે લખવાની છે. તો દોસ્તો, અહીંયા આપણે ધોરણ 5નો ગુજરાતીનો વીડિયો પૂરો કર્યો. સૌ મિત્રોને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો કે વીડિયો કેવો લાગ્યો અને હાજરી પૂરવાની ભૂલવાની નથી. તો હાજરી પૂરવા માટે સૌ વિદ્યાર્થીઓ પોતાનું નામ કમેન્ટ બોક્સમાં ખાસ જણાવશો. ચલો ત્યારે આવજો, ટાટા, બાય બાય, જય હિન્દ, જય ભારત.